બનાસકાંઠાના ડીસા નજીક ઢુવા રોડ પર ફટાકડાના ગોડાઉનમાં બોઇલરમાં બ્લાસ્ટ થતા ભીષણ આગમાં સત્તર મજૂરોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે છ થી વધુ લોકો ગંભીર રીતે દાયા હોવાથી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. હજુ પણ મોતનો આંકડો વધે તેવી શક્યતા છે. સમગ્ર ઘટનામાં હાલ ગોડાઉનનો માલિક ફરાર હોવાનું જાણવા મળ્યું છે. દુર્ઘટના સમયે વીસથી વધુ લોકો અંદર હોવાની આશંકા છે. અત્યાર સુધીમાં દસ ધૂના મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા છે, જેને સિવિલમાં પીએ માટે મોકલવામાં આવ્યા છે, જ્યારે અનેક લોકોની હાલત ગંભીર હોવાથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આગ એટલી ભયંકર હતી, ગોડાઉનની જગ્યાએ કાટમાળના થર લાગી ગયા છે, જેને જેસીબીની મદદથી હટાવવાની કામગીરી ચાલી રહી છે.